આજે જન્માષ્ટમીના ભાગરૂપે ઠેર ઠેર જગ્યાએ તેની ઉજવણી કરવામાં આવી રહી છે. એનો એક ભાગ મહેસાણા શહેરનો જૂનું ગામપરા વિસ્તારમાં વર્ષોથી પરંપરાગત મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ મેળાની અંદર બાળકો માટેના રમકડા, નાસ્તાના સ્ટોર, નાના મોટા બાળકોને આનંદ કરવા માટેના ચકડોળ જેવી વ્યવસ્થા કરવામાં આવે છે. મેળાની અંદર વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. જન્માષ્ટમીની પારંપરિક ઉજવણીનો આનંદ લોકો હર્ષોલ્લાસ સાથે લઈ રહ્યા છે. મહેસાણા વાસીઓની સેવામાં તત્પર અને હર હંમેશ સૌની સાથે રહેતું મહેસાણા જિલ્લાનું શીર્ષ નેતૃત્વ પણ જાણે આ જન્માષ્ટમીની ઉજવણી કરતું નજરે પડ્યું હતું. જેમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, અમૂલના ચેરમેન અશોકભાઈ ચૌધરી તેમજ અન્ય અગ્રણીઓ આજે જન્માષ્ટમીની ઉજવણીમાં સહભાગી થયા હતા.